ડરાવવામાં આવતા આ ઉપરાંત કેટલાક સાક્ષીને મારી નાખવા માટે તેમના પર જીવલેણ હુમલા કરવામાં આવ્યા હતા અને એસિડ એટેક પણ કરવામાં આવ્યો હતો ત્યારે આશારામ અને નારાયણ નજીકના સાધક કાર્તિક તામરાજ અને અન્ય કેટલાક લોકોએ સાથે મળીને એક સિન્ડિકેટ બનાવી હતી અને અલગ અલગ રાજ્યો તેમજ શહેરોમાં આશારામ તેમજ નારાયણ સાંઈના કેસમાં ફરિયાદી તેમજ સાક્ષીઓ પર હુમલા કરવામાં આવે હતા આશારામ અને નારાયણ સાંઈના ભક્તો કાર્તિકે દામરાજને ગેંગ દ્વારા એક્સપ્લોઝિવ દ્વારા ફરિયાદી તેમજ સાક્ષી પર હુમલા કરવા આ ઉપરાંત ફાયરિંગ કરી ફરિયાદી તેમજ જે સાક્ષીઓને મોતને ઘાટ ઉતારી ચપું વડે હુમલો કરી ઉપર એસિડ એટેક કરી ફરિયાદી તેમજ જે સાક્ષીઓ પર હુમલો કરવાનો કાબતું પડવા માંગતો અને અલગ અલગ ગુના પણ આચરવા માંગતા આ ત્રણ જેટલા ગુનાઓ જો જેમાં આરોપી જેના નામ છે તામરાજ સાહુ એના અલગ અલગ જો તામ્રઘરシュ નામ હતા એલિયાસ તામરાજ સાહુ અને ત્યારે હાલ જ્યારે પકડાય છે ત્યારે એમાં જો હે રાજ ઉર્ફે સ્ટીફન નામે આપણા નોઈડામાં રહેતા હતા નામ બદલીને અને અત્યારે બીજા ધર્મ અપનાવીને ધરપકડથી બચવા માટે એના જો સુરત શહેરના ક્રાઇમ બ્રાન્ચ ટીમ જો ડીસીપી મિસ્ટર રોજીયા અને પીઆઈ પરમાર એના ટીમ દ્વારા જો એને પકડવામાં આવેલા છે આ છેલ્લા લગભગ છ માસથી આ ઓપરેશન ચાલતા હતા અને પૂરી ટીમો જો સમગ્ર કામ કરતી હતી એના સુરત શહેરના બે ત્રણસો સાત ના ગુનામાં વોન્ટેડ હતા અને એક ત્રણસો ના ગુનામાં વોન્ટેડ હતા અને એના વિગત સંપૂર્ણ વિગત એવું છે કે આસારામ અને એના પુત્ર નારાયણ સાઈ દ્વારા જો એના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા હતા રેપ અને અન્ય ગુનાઓમાં તો જેટલા બી સાક્ષીઓ હતા જેટલા વિટનેસીસ હતા જોઈએ તો વિટનેસીસને મારવા માટે જે તે લગભગ બે હજાર ચૌદના આસપાસ એક આ લોકો ગેંગ બનાવી જેમાં કાર્તિક નામનો માણસ હતા અને આ તામરાજ હતા અને બીજા અન્ય લોકો હતા જેમાં કાર્તિક અત્યારે લગભગ છેલ્લા દસ વર્ષથી જેલમાં છે ગુનામાં પકડાઈને અને આ જો તામરાજ વોન્ટેડ હતા જોઈએ અને એના પૂરે ગેંગ દ્વારા પૂરે દેશભરમાં જેટલા બી સાધકો હતા જેટલા બી વિટનેસીસ હતા જોઈએ એના ટાર્ગેટ કરીને મારવાના જો આ લોકોને પૂરા આ પ્લાનિંગ કરે અને પછી એક્ઝિક્યુટ કરતા હતા આમાં ખાસ કરીને જો એના એમો હતી આ જો તામરાજને એમો હતી કે જો એના ટાર્ગેટ રહેતા હતા ટાર્ગેટના ઘરના આજુબાજુ મકાન ભાડે પર રાખી લેતા હતા અને ભાડે રાખીને લગભગ બે ત્રણ માસ એના રેકી કરતા હતા પછી જો એના પર ફાયરિંગ કરીને ચપ્પુ મારીને અથવા એસી અટેક કરીને આ ગુનાઓ કરતા હતા તો એના જો મુખત્વે જો જયારે આ નોયડા ઉત્તર પ્રદેશથી પકડાયા છે ત્યારે એક ક્રિશ્ચિયન ધર્મ અંગીકાર કરીને નામ ચેન્જ કરીને ત્યાં રહેતા હતા અને એના ઉપર જો મેન મેન જો ગુનાઓ દાખલ થયેલા છે આમાં સુરત શહેરમાં એક બે હજાર ચૌદમાં ખટોદરા વિસ્તારમાં એક ભીમડેશ ઠક્કર હતા જેની વાઈફ બી એક વિક્ટિમ તરીકે હતી જો તો ભીમડેશ ઠક્કરને જો પીઠના ભાગે અને જડબા વગેરેના ભાગે પૂરા જો છરી મારવામાં આવ્યા હતા જો એના દ્વારા જો એના આઈપીસી ત્રણ સાતનો ગુના દાખલ થયો જેમાં વોન્ટેડ હતા જો અને પછી જો માર્ચ બે હજાર ચૌદ ચૌદમાં રાજન વિસ્તારમાં રાકેશ જયંતિભાઈ પટેલ હતા જેના એક બેકરી ચલાવતા હતા જોઈએ અને એના ઉપર બી ત્રીસ હથિયાર એના જો માર્યા હતા જોઈએ જેમાં એના ઇન્જરી થઈ હતી ત્રણસો ચોવીસનો ગુનામાં દાખલ થયા હતા જેમાં વોન્ટેડ હતા અને પછી માર્ચ બે હજાર ચૌદમાં સુરત શહેરના ઉમરા પોલીસ સ્ટેશનમાં એક દિનેશ ચંદ્ર ભાત ચંદાણી નામનો એક વ્યક્તિ છે જો લગભગ જો વિટનેસીસને સપોર્ટ કરતા હતા જેટલા અસરામના વિરુદ્ધના વિટનેસીસને સપોર્ટ કરતા હતા એના ઉપર જોઈએ એસિડ અટેક કર્યા હતા જોઈએ અને એસી અટેક કરવા માટે આ તામરાજ પોતે ફરિયાદીને ઘરે મેં બે માસ નોકર તરીકે જો જોબ કરી હતી અને એના પછી જે એક દિવસ ચાન્સ લઈને એના ઉપર જોઈએ એસીડ અટેક કરે તો જેમાં ત્રણસો સાતના એના ઉપર ગુના દાખલ થયેલા છે જોઈએ આ ત્રણ ગુના સુરત શહેરમાં હતા જોઈએ અને બાકી એક નર્મદાપુરમ જો પહેલે જૂના હોશંગાબાદ મધ્યપ્રદેશ માં આવે છે ત્યાં જો એક ઓમ પ્રકાશ પ્રજાપતિ અને એના પત્ની સીમા આ લોકો હતી જે આ બી ફોર વ્હીલમાં જતી હતી એના ઉપર લગભગ આઠ દસ રાઉન્ડ ફાયરિંગ કરીને બંનેના મોત નીપજવાના પ્રયત્નો કર્યા હતા લે આ લોકો બચી ગયા હતા જેના ઉપર એમપીમાં ત્રણસો સાત ગુના માં દાખલ થયા જેના બી વોન્ટેડ છે જોઈએ અને પછી જો ગાઝીયાબાદ ઉત્તર પ્રદેશમાં એક વિટનેસ આ કેસ હતો અખિલેશ અખિલ ગુપ્તા છે તો અખિલ ગુપ્તા જો રસોઈયા તરીકે જો આસારામના આશ્રમ કામ કરતા હતા એના જો રેકી કરીને એના ઘરના બાજુ ભાડા રાખી પછી જો બે માસ પછી એના ફાયરિંગ કરીને એના મોત નિપજાયેલા હતા જેમાં યુપી ત્યાં દાખલ થયેલા છે એમાં એક સોનાલી ઉર્ફે સોનાલી ખુર્દ આવે છે પાણીપત હરિયાણામાં ત્યાં મહેન્દ્ર ચાવલા જો આસારામ વિરુદ્ધ મીડિયામાં એના વારંવાર બોલતા હતા જોયે એના ઉપર જો આ લોકો ફાયરિંગ કરી ફાયરિંગ કરી લેકિન એના છત ઉપર કુદીને બચી ગયા હતા ત્યાં બી એક ત્રણ સૌ સાત નો ગુના દાખલ થયેલો છે જેના ઉપર હરિયાણા પોલીસ તરફ થી પચાસ હજાર રૂપિયા એના ઉપર ઇનામ નો પણ જાહેરાત કરવામાં આવેલી છે આ ગુના માં ફિર એના પછી એક વખત છત્તીસગઢ જે બેંક રોબરી બેંક ઓફ બરોડા માં કરી હતી પોલીસ જગ્યા ઉપર જઈને એના ધરપકડ કરી અને પોલીસના ના આંખ ઉપર નાખીને ત્યાંથી બી ભાગી ગયા છે અને એના સાથે સાથે બુલધાણા મહારાષ્ટ્રમાં એક બે ડેડ બોડી ત્યાં મળી હતી જે ઈશાન ચૌધરી ઉર્ફે નિર્ભય અને ભાનુ જો એને જ સાથીદારો હતા જો આ લોકો પ્લાનિંગ કરતા હતા ત્યાં કોઈ જો આસારામ વિરુદ્ધના જો કુછ અમુક એના સાધકો હતા જો ત્યાં ભજન કીર્તન કરીને મોટી કમાઈ કરતા હતા આ આશયથી આ લોકો કે આ લોકો પૈસા વધારે કમાય છે તો પૂરા એના સ્ટેજ ઉડાવી દેવા જોઈએ એના માટે એક્સપ્લોઝિવ વગેરેના પ્લાનિંગ કરી તો એક આ ગુના હતા જેમાં બે ડેડ બોડી એના સાથીને બે ડેડ બોડી મળી હતી એના પછી મુંબઈ પોલીસ વગેરે કામ એના ઉપર કાર્યવાહી મહારાજ પોલીસ કરતી હતી તો ત્યાં ત્યાં ભાગી આયા હતા તો એનામાં બી એના સંડોળી છે કે કેમ એના માટે બી મહારાષ્ટ્ર પોલીસ એના શોધતી હતી તો એટલા અત્યારે જો નવ જેટલા ગુનાઓમાં સામેલ છે જોએ અને એકદમ હાર્ડ કોર આ ક્રિમિનલ જો કે એકદમ કોલ્ડ બ્લડેડ જો ઓફેન્સ કરતા હતા એ કોઈને જાન લેવાના કોઈને ઉપર જો મારવાના અટેમ્પ કરવાના અને છેલ્લા જ્યારે આસારામ જેલમાં ગયા ત્યારથી આ પોતે બચવા માટે આશ્રમમાંથી દૂરી કરીને જોઈએ પોતે ધર્મ બીજા ધર્મ ક્રિશ્ચન ધર્મ અંગીકાર કરીને

અત્યારે એના પૂછ પરછ મેં આશરો કોણ કોણ આપનાર છે એના જે રીતે મેં બતાવ્યા કે શરૂઆતમાં અમુક લોકોનો ગેંગ હતી જોઈએ અને આ લોકો ઇવન એક વાર ફંડ બી એકઠા કર્યા જોઈએ કે અમે લેટેસ્ટ વેપન જોઈએ અને આ વેપનથી અમે વધારે જો ક્રાઇમ કરવા માટે આસાની રહે એના માટે આ લોકો ફંડ વ્યા કરવા અને એકે ફોર્ટી લેવા માટે પ્રયત્નો પણ આ લોકો કરવા જોઈએ લેકિન એકે ફોર્ટી નથી મળી શકે